રાજ્યની વિકાસ યાત્રાના 24 વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર ગુજરાતમાં 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે પણ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ સપ્તાહ દરમિયાન ગોધરાની આઈટીઆઈ ખાતે યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઘોઘંબા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સ્થાનિક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા આયોજિત ગોધરાના મુખ્ય કાર્યક્રમમાં યુવાનોને રોજગારીની નવી તકો પૂરી પાડવા અને કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે અનેક યુવાઓને રોજગાર એનાયત પત્રો અને પ્રાથમિક નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા, જેથી તેમને તાત્કાલિક ધોરણે રોજગારી મળી રહે. આ સાથે ઔદ્યોગિક સંસ્થાઓ સાથે સમજૂતી કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જે સંસ્થાઓના આધુનિકીકરણ અને યુવાનોને ઉચ્ચ સ્તરનું કૌશલ્ય પ્રદાન કરવામાં સહયોગ આપવાનો સંકલ્પ દર્શાવે છે.